હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમે નક્ષના પપ્પા બધા એરંડા ઉતારવા જઈએ છીએ. તો મિત્રો, અમે આવું હેડે છે. નક્ષના પપ્પાને તો સંડા જતા રહ્યા છે. તો જુઓ, પાછળ મેઘા આવી રહી છે. આજે રવિવાર છે એટલે અમે એરંડા ઉતારવા જઈએ છીએ. તો મિત્રો, આ છે અમારે જવાનો રસ્તો. હજુ ઘઉં ને એવું આવેલું છે. તો મિત્રો, જુઓ, આ છે અમારા એરંડા. હવે ઉતારવા આવી ગયા છે. તો મિત્રો, જુઓ, નક્ષના પપ્પા તો વહેલા આવી ગયા હતા. એ હોય તો ચાલુ કરી દીધું છે ઉતારવાનું. કેટલી ઉતારી લે?
તો જો મિત્રો, સરસ્વતી પણ એરંડા ઉતારવા આવી છે. એ પણ એરંડા ઉતારી રહી છે, તમે જોઈ લો. એરંડા ઉતારતા આવડે છે?
આવડે છે.
શું આવડે?
એરંડા ઉતારતા.
કાઠી કાઠી માળો કાપવાની, એ નહીં કાપો. પીળી પીળી દેખાય, આવી દેખાય એ રીત કાપવાની. તો જો મિત્રો, અમે એરંડા ઉતારવા આવ્યા છીએ આજે. એરંડા ઉતારવા આવી ગયા છે અમુક અમુક. આ છે અમારા એરંડા. તો જોઈ લો મિત્રો, અમે એરંડામાં ઉતારી રહ્યા છીએ. આટલા માપના જ ઉતર્યા છે, પહેલાં ઉતારશે એટલા. થોડા પેલબાજ પડ્યા છે, થોડા વાય પડ્યા છે. આ નકશું સાલ લેવડાવું છે મેઘાને. થાલ લઈને આવ્યો?
ઓ.
એટલી લીધી?
આટલી.
એટલી જ? એટલી ના લેવાય.
એટલી જ પણ.
જડી ના આવે તો તોડવા પડે પત્તો બધો એરંડાનો. એમાં જ નાખે છે? લઈ લે, મને મને નાખવાનો. એમાં તો એરંડા બાંધવાના. તો મિત્રો, આ બાજુ નકશુની મમ્મી ભેગા બે જણા સાલ લી છે, તમે જોઈ લો મિત્રો. એરંડા પહેલાં જ ઉતાર્યા તો એટલે કોઈ વધારે ઉતર્યા નહીં. હવે બીજામાં ઉતારમાં વધારે ઉતરશે. સાલ લી છે.
ચારે લેવી પડે.
શીકુડી એ નાખેલી છે મિત્રો, તમે જુઓ એરંડોમાં શીકુડી હવા મોટી મોટી થોડી થઈ છે, પણ હજી હાલ વાઢવી નહીં. હાલ તો એરંડાના પોદાને એવું જ ચાલ લે હું. તો મિત્રો, હવે હું એરંડા બોધી કાઢું, બોધીને મારા કાકાની કર નાખવા જવાના છે તો નાખી દે.
તો મિત્રો જુઓ, એરંડા ઉતારી દીધા છે. હવે ભેગા કરીને બોધીએ છીએ. તો જુઓ, નક્ષના પપ્પા બોધી રહ્યા છે. મિત્રો જુઓ, નક્ષના પપ્પા આવું ઘરે નખવા જોઈશે એરંડા, તેરા ઉપાડીને ઘેર જોઈશે હવે. મિત્રો જુઓ, આ બાજુ હજી એરંડા પડ્યા જ છે. એક પોટલો નખવા જાય નક્ષનું પપ્પા. આ બાજુ ચાર પણ લીધેલી છે. હવે મેઘા નક્ષી બે જણો જુઓ. નક્ષી ભૂસ્યા થઈ જશે તો બિસ્કીટ લાયા છીએ. ભૂખ લાગી છે ને નક્ષુ? તો જુઓ, બે જણો આવું બિસ્કીટ ખાવા બે જશે.
તો હવે અમે ઘેર આવી ગયા છીએ, એરંડા ઉતારી દીધા બધા. અને મારો આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ. જય માતાજી, જય શ્રી.